કચ્છના ભચાઉ શહેરથી ભુજ તરફ જતા 16 કિ.મી.ના અંતરે આવેલું એક એવું ધામ કે જ્યાં દાન પેટી નથી. દાન પેટીની વાત જવા દો, અહીં એક પણ રૂપિયાનું દાન પણ સ્વીકારવામાં આવતું નથી. અહીં રૂપિયો રાખનાર કે આપનારને પાપ લાગે છે તેવા બોર્ડ પણ આ ધાર્મિક સ્થાનકે જોવા મળે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ કબરાઉ ગામે આવેલા મોગલધામની. મોગલધામ એટલે દિવ્ય શક્તિનો વાસ. અહીં ટ્રસ્ટી નથી, ભવ્ય, અવિસ્મરણીય, રહસ્યથી ભરપૂર અને શ્રદ્ધાના અનેક કિસ્સાઓ સાથે જોડાયેલા મોગલધામે દર્શનાર્થે માત્ર કચ્છ જ નહીં બલકે ગુજરાત સહિત દેશમાંથી પણ હજારો ભાવિકો મોગલ માતાજીના દર્શનાર્થે આવે છે. મંગળવારે એક જ દિવસે હજારો ભાવિકો ઉમટે છે. મણીધર વડવાળી મોગલ માના દરબારમાં માથું ટેકવવાથી આશીર્વાદ મળે છે. વર્ષો જૂના રોગને દૂર કર્યાના પરચાઓ છે. આ ધામે દાન દક્ષિણા સ્વીકારાતી નથી. ગુજરાતમાં ઘણા એવા મંદિરો છે જે શ્રદ્ધા સાથે જોડાયેલા છે, ત્યારે કબરાઉ ગામે આવેલું મોગલધામ તે પૈકીનું એક છે. અહીં વિશ્વાસે માથું ટેકવાથી, દર્શન કરવાથી maa mogal અવશ્ય ફળ આપે છે. કચ્છના લોકોને maa mogal પ્રત્યે અપાર શ્રદ્ધા હોવાથી અહીં મંગળવારના દર્શનાર્થે ભાઈ બહેનો મોટી સંખ્યામાં લોકો આવે છે. ગુજરાતના અન્ય જિલ્લાઓમાંથી પણ લોકો દર્શનાર્થે આવે છે. કબરાઉ ગામે હાજરાહજુરમાં મોગલ બિરાજમાન છે અને સાક્ષાત પરચા પણ પૂરે છે. વડવાળી મોગલ એટલા માટે કહેવાય છે કે માતા વડની નીચે બિરાજમાન છે, માટે માતાના નામની સાથે વડવાળી વડવાળી મોગલ જોડાયેલું છે. ભુજ ભચાઉ હાઈવે પરથી પસાર થાઓ એટલે દૂરથી માની ધજા અને લાલ રંગમાં લખેલ માના દર્શન થાય. મોગલ ધામના સામતભા બાપુ કહે છે, દાન તો દીકરીને અપાય, એટલે અહીં કોઈ દાન સ્વીકારાતું નથી. તેઓ અંધશ્રદ્ધાના પ્રચંડ વિરોધી છે. તેઓ પોતાના અનેક વિડીયોમાં અંધશ્રદ્ધાળુથી લોકોને દૂર રહેવા અપીલ કરે છે. મોગલમાં એ અનેક નિસંતાન પરિવારોને ત્યાં ઘોડિયા બંધાવ્યા છે. મોગલ ધામે અહીંની દિવાલ પર નાના ભૂલકાઓના ફોટા તેની સાબિતી આપે છે. માતાજીએ લોકોને ગંભીર બીમારીથી મુક્ત કર્યા છે. બાપુ કહે છે, મા મોગલને ખુશ કરવા માટે પહેલા તમે તમારી કુળદેવીનો દીવો કરો, પહેલા તમારી કુળદેવી અને પછી મા મોગલનું સ્મરણ કરો. maa mogal આપોઆપ તમારા ઉપર રાજી રહેશે અને કૃપા વરસાવશે. maa mogal 18 વર્ણની માં છે. માતાજીમાં શ્રદ્ધા રાખવાથી અચૂક ભક્તોની માનતાઓ પૂર્ણ કરે છે.